સુરતના એકસો આઠ એમ્બ્યુલન્સની વધુ એક સરાહનીય કામગીરી સામે આવી છે. એકસો આઠના કર્મચારી દ્વારા સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનના મહિલા શૌચાલયમાં મહિલાની ડિલિવરી કરી છે. આઠ મહિનાના ગર્ભવતી મહિલા શૌચક્રિયા કરવા માટે સુરત સેન્ટ્રલ બસ સ્ટેન્ડના શૌચાલયમાં ગયા હતા, ત્યાં પ્રસૂતિની પીડા ઉપડતા એકસો આઠને જાણ કરાઈ હતી. મહિલાની સ્થિતિ વધુ ગંભીર થઈ ગઈ હોવાથી અને બાળક બહાર પણ આવી ગયું હોવાથી એકસો આઠની ટીમ દ્વારા પ્રેગ્નન્સી કીટની મહિલાની શૌચાલયમાં સફળ ડિલિવરી કરાવી છે. સુરતમાં એકસો આઠ એમ્બ્યુલન્સની છેલ્લા થોડા દિવસોથી એક પછી એક ખૂબ જ સારી કામગીરી સામે આવી રહી છે. એકસો આઠની ટીમ દ્વારા વધુ એક ગર્ભવતી મહિલાની શૌચાલયની અંદર સફળ ડિલિવરી કરતી સરાહનીય કામગીરી સામે આવી છે. સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનના શૌચાલયમાં રશ્મિકાબેન દામોદર નામની મહિલાની સફળ ડિલિવરી કરાવી હતી. સુરતના અમરોલી કોસાડ આવાસમાં રહેતા આશીષ ડામોરના પત્ની Rashmika Damor Surat Central Bus Station નજીક ચાલી રહેલા બાંધકામની સાઇટ પર મજૂરી કામ કરી રહ્યા છે. ત્યાં રશ્મિકાબેનને આઠ માસનો ગર્ભ હતો. રશ્મિકાબેન બપોરના સમયે શૌચક્રિયા કરવા જવા માટે નજીકમાં રહેલા સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનના શૌચાલયમાં ગયા હતા. ત્યાં શૌચાલયમાં રશ્મિકાબેનને અચાનક જ પ્રસૂતિની પીડા ઉપડી હતી, જેને લઈને તેમના પતિ આશીષ ડામોર દ્વારા પત્ની રશ્મિકાને સારવાર માટે હોસ્પિટલ લઈ જવા માટે તાત્કાલિક એકસો આઠને ફોન કરી બોલાવવામાં આવી હતી. રશ્મિકાબેનના પતિ આશીષ ડામોર દ્વારા એકસો આઠને ફોન કરતા એકસો આઠની ટીમ ગણતરીના સમયમાં સુરત સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે આવી પહોંચી હતી. જે એકસો આઠની કામગીરીને લઈને એકસો આઠના પ્રોગ્રામ મેનેજર જીતેન્દ્ર શાહે જણાવ્યું હતું કે એકસો આઠ એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચ્યા બાદ મહિલા શૌચાલયમાં પ્રસૂતિ દુખાવાથી પીડાઈ રહી હતી. એકસો આઠના ઈએમટી કર્મચારી નીતિન ડાભી દ્વારા મહિલાની તપાસ કરતા તે હોસ્પિટલ સુધી પહોંચી શકે તેમ લાગતું ન હતું. બાળકનું માથું પણ બહાર આવી જવા પામ્યું હતું, જેને લઈને મહિલાની સ્થળ પર ડિલિવરી કરવી પડે તેવી સ્થિતિ હતી. ઈએમટી ડોક્ટર નીતિન ડાભી દ્વારા એમ્બ્યુલન્સમાંથી ડિલિવરી કીટ મેળવીને મહિલાની શૌચાલયમાં ડિલિવરી કરવાનું શરૂ કર્યું હતું. મહિલાને શૌચાલયમાં કોર્ડન કરી એકસો આઠની ટીમ દ્વારા પ્રસૂતા કરાવી હતી, જે એકસો આઠની ટીમ દ્વારા મહિલાની સફળ ડિલિવરી કરવામાં સફળતા મળી છે. ડિલિવરી બાદ મહિલાની સ્થિતિ પણ સ્વસ્થ હતી અને મહિલાએ સ્વસ્થ બાળકીને જન્મ આપ્યો છે. ત્યારબાદ બંનેને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા છે. આમ પ્રસૂતિની પીડા ઉપડતા શૌચાલયમાં જ એકસો આઠ દ્વારા રશ્મિકાબેનની સફળ ડિલિવરી કરતા પરિવારમાં ખુશી છવાઈ હતી. ત્યારે અંગે મહિલાના પતિ આશિષ ડામોર એકસો આઠની ટીમનો આભાર વ્યક્ત કર્યો છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.